જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અને આપણા વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકશો થંબનેલ ઉપર જ તે કે આપણે આજે શેના વિશે ચર્ચા કરવાના છીએ. નવી પોલીસ ભરતી અને પીએસઆઈની ભરતી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પડી ગઈ છે. તો સૌથી પહેલાં તો બધા વહેલી તકે ફોર્મ ભરી દેજો. ઘણા બધા મિત્રોનો સોશિયલ મીડિયામાં મેસેજ હતા, ડીએમ હતા કે સર, બુક લિસ્ટ આપો, સિલેબસ શું હોય, તો એના વિશે આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તમે જોઈ શકશો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ માટેનું સિલેબસ, નવી ભરતીનો સિલેબસ શું છે, એની પેપર સ્ટાઇલ શું છે, એ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ઘણા બધા એવા પણ મિત્રો હોય કે જે પહેલી વાર ફોર્મ ભરતા હોય, પહેલી વાર ભરતી આપતા હોય, તેમને ખ્યાલ જ ન હોય કે પેપર સ્ટાઇલ શું હોય, સિલેબસ શું હોય, શું શું બુક લિસ્ટ આપણે વાંચી જેનાથી આપણે પેપરની અંદર સારા માર્ક કવર કરી શકીએ. તો આ વિડીયોમાં એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે સૌથી પહેલું છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક ભરતીની લેખિત પરીક્ષાનું બુક લિસ્ટ. ખાસ તો આ વિડીયોની અંદર બુક લિસ્ટ વિશે ચર્ચા કરવાની છે, પરંતુ સાથે સાથે મેં સિલેબસનો પણ સમાવેશ કરી લીધો છે, જેથી તમને ખ્યાલ આવે કે પોલીસ કોન્સ્ટેબલ ભરતીનો સિલેબસ શું છે. સિલેબસના આધારે જ તમને ખબર પડે કે આપણે કયા કયા બુક લિસ્ટ વાંચવા જોઈએ. તો જો બુક લિસ્ટની વાત કરીએ તો બુક લિસ્ટ મેં કઈ રીતે પસંદ કર્યું, બુક લિસ્ટનો આધાર શું છે, બુક લિસ્ટનો સોર્સ શું છે, તે સંપૂર્ણ અગાઉની પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાય છે, નવી પોલીસ ભરતીનો જે સિલેબસ છે, અગાઉ પણ ગઈ ભરતીમાં એ જ સિલેબસ હતો અને આ વખતે પણ એ જ સિલેબસ છે. જે ભરતી હજી હાલની અંદર હજી હમણાં થોડા સમય પહેલાં જ પૂરી થઈ છે. એનો જે સિલેબસ હતો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનો, એ જ સિલેબસ આ વખતે પણ છે. તો એમાં જે પેપર પૂછાયું, જે પેપર છે એના આધારે અને મેં અત્યાર સુધી ઘણી બધી જે પરીક્ષા આપી એ પરીક્ષાના અનુભવના આધારે આપણે કયા કયા પુસ્તકો વાંચવા જોઈએ, રિવિઝન માટે શું કરવું જોઈએ, પીવાયક્યુ માટે શું કરવું જોઈએ, એના આધારે આ બુક લિસ્ટ તૈયાર કરેલું છે. અહીંયા મેં એક ફોટો મૂક્યો છે, જેમાં તમે જોઈ શકશો કે મારો થોડો ઘણો જે અનુભવ છે. મેં જે ત્રણ વાર પોલીસ કોન્સ્ટેબલની ભરતી પાસ કરી છે, એકવાર આર્મીનું રનિંગ પાસ કરેલ છે, સીસીએમાં પાર્ટ બી પાસ કરેલ છે, એસએસસી જીડીની લેખિત પરીક્ષા પાસ કરેલ છે, પછી ફોરેસ્ટની ભરતી પાસ કરેલ છે, એ બધું તમે આ જોઈ શકશો. તો એ મારા અનુભવના આધારે મેં એક બુકલિસ્ટ તૈયાર કર્યું છે, જે તમને બહુ મદદરૂપ થશે. તો આપણે જોઈએ બુકલિસ્ટ. બુકલિસ્ટ પહેલાં આપણે એક સિલેબસ ઉપર મોટી મોટી નજર મારી લઈએ. સિલેબસની વાત કરીએ તો લોકરક્ષક કેડરની જે ભરતી છે કોન્સ્ટેબલની, એની અંદર કુલ એક પેપર આવે 200 ગુણનું. એમાં પાર્ટ એ અને પાર્ટ બી આવે છે નવા સિલેબસ મુજબ. તો પાર્ટ એ 80 ગુણનો હોય છે અને પાર્ટ બી 120 ગુણનો હોય છે. તો જો આપણે પાર્ટ એ અને પાર્ટ બી બંને એમસીક્યુના પ્રશ્ન પૂછાય છે, એમસીક્યુ લેવલે, એમાં કોઈ ડિસ્ક્રિપ્ટિવ હોતું નથી. તો પાર્ટ એની વાત કરીએ પેપર વનની અંદર, તો પાર્ટ એમાં સૌથી પહેલું છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એટલે કે તાર્કિક કસોટી અને ડેટા અર્થઘટન, જેને આપણે રિઝનિંગ કહીએ છીએ. બીજો મુદ્દો છે ગણિત, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એના છે 30 ગુણ. અને ત્રીજો મુદ્દો છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કે ફકરો હોય અને ફકરા પરથી પ્રશ્નના જવાબ આપવાના, એના 20 ગુણ. એમ થઈને ટોટલ 80 ગુણ પાર્ટ એની અંદર 80 ગુણ હોય છે. પરંતુ અહીંયા સૌથી મેઇન પ્રશ્ન એ છે કે તમારે પાર્ટ એ અને પાર્ટ બીની અંદર ફરજિયાત 40%, 40 40 40% માર્ક કવર કરવાના ફરજિયાત હોય છે, તો જ તમે બંને પાર્ટની અંદર પાસ ગણાશો. જેમાં પાર્ટ એમાં 40 ગુણ લેખે જોવા જઈએ તો 32 ગુણ થાય છે. મતલબ કે 80 ગુણમાંથી તમારે 32 ગુણ લાવવા ફરજિયાત છે, તો જ તમે પાર્ટ એમાં પાસ ગણાશો. નહીંતર તમે પાર્ટ એની અંદર જ જો ફેલ હશો તો પાર્ટ બીમાં તમારે ગમે એટલા માર્ક આવશે એનો કોઈ મતલબ નહીં રહે. અને પાર્ટ બીમાં કદાચ જો ફેલ હશો અને પાર્ટ એમાં ગમે એટલા માર્ક હશે તો એનો પણ કોઈ મતલબ નહીં રહે. એટલે આ વસ્તુ બહુ ધ્યાનમાં રાખવા જેવી છે. આ છે પાર્ટ એ વિશે આપણે સમજણ મેળવી. હવે આગળ આપણે જોઈશું પાર્ટ બી. પાર્ટ બીમાં તમે જોઈશો કે ટોટલ ત્રણ મુદ્દાની અંદર સિલેબસને વિભાગ પાડવામાં આવેલો છે પાર્ટ બીની અંદર. તો સૌથી પહેલો મુદ્દો છે the constitution of India, એટલે કે ભારતનું બંધારણ, જેના છે 30 ગુણ, સૌથી વધારે ગુણ છે એક વિષય લેવલે જોવા જઈએ તો. પછી બીજો મુદ્દો છે જેની અંદર ટોટલ ત્રણ મુદ્દા આપેલા છે. બીજા મુદ્દાની અંદર ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે, જેમાં સૌથી પહેલું છે કરંટ અફેર, એટલે કે રોજબરોજના બનાવો, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જનરલ નોલેજ, એ ત્રણેયના થઈને 40 ગુણ છે. અને ત્રીજો મુદ્દો છે એમાં વધારે સમાવેશ થાય છે સિલેબસનો, કારણ કે વધારે મુદ્દા આવે છે એટલે વધારે ગુણ એમાં સમાવેશ કરેલ છે સિલેબસ મુજબ. એમાં છે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, ગુજરાત અને ભારત બંનેની. તો આમ પાર્ટ બીની અંદર કુલ 120 ગુણનો પાર્ટ બી હોય છે. આખું પેપર 200 ગુણનું હોય છે, જેમાં પાર્ટ એ 80 ગુણ અને પાર્ટ બી 120 ગુણનું. તો પાર્ટ બીની અંદર જો 40% ગુણ લેખે આપણે જોવા જઈએ તો થાય છે 48 ગુણ. એટલે 48 માર્ક તમારે 120 માર્કમાંથી ફરજિયાત લાવવા જ પડે, તો તમે પાર્ટ બીમાં પાસ થાવ. એટલે આમ આપણે જોવા જઈએ તો 200 ગુણના પેપરમાંથી 40% લેખે તમે જોવા જાઓ તો ટોટલ ગુણ થાય છે 80 ગુણ. એટલે પાર્ટ એ અને પાર્ટ બીના થઈને 80 ગુણનું તો તમારું મેરિટ બનવું જ જોઈએ, જેની અંદર સેપરેટ એક એક પાર્ટની અંદર તમારે 40% ગુણ ફરજિયાત લાવવા પડે તો જ તમે પાસ ગણાશો. બાકીના જે વધારે માર્ક લાવો એના આધારે તમારું મેરિટ બનશે, પણ મિનિમમ તો એટલા માર્ક તમારે જોઈએ જ તે.
હવે આપણે બુક લિસ્ટની શરૂઆત કરશું. હવે હવે બુક લિસ્ટ પહેલાં સિલેબસ ઉપર એક નજર મારતા જઈએ. સૌથી પહેલું છે ભારતનું બંધારણ, 30 ગુણ. તો એના જો અહીંયા મુદ્દા આપેલા છે એ તમે વાંચી શકશો, એ તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકશો, અથવા જે આનો ડિટેલ સિલેબસ છે એ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી જ દીધેલો છે. ટેલિગ્રામ ચેનલની લિંક આપણે બાયોમાં આપી દઈશું, જ્યાંથી તમે ટેલિગ્રામ જોઈન કરી શકશો. આ ટોટલ પાર્ટ એ અને પાર્ટ એની અંદર આપણે સમજાવી દીધું. પાર્ટ એની અંદર સબ મુદ્દા કોઈ નથી, પણ ટાઇટલ જ મારેલું છે કે મેથ્સ એન્ડ રિઝનિંગ અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, અને જીએસની અંદર ટોપિક વાઇઝ આખા મુદ્દા આપેલ છે. હવે આપણે શરૂ કરશું બુક લિસ્ટ. સૌથી પહેલાં આપણે વાત કરશું પેપરની અંદર પાર્ટ એના. પાર્ટ એની અંદર maths and reasoning. Maths and reasoning જે 60 ગુણનું છે, બે થઈને 30 30 ગુણ બંનેના. એના વિશે જો વાત કરીએ, એના બુક લિસ્ટ વિશે અથવા કોર્સ વિશે, તો સૌથી પહેલી તો વાત એ કે ગણિત અને રિઝનિંગ એ સમજણ અને પ્રેક્ટિસનો વિષય છે. એટલે એના માટે તમે કોઈપણ એક ફેકલ્ટીનો જો કોર્સ લઈ લો તો એ સારી વસ્તુ કહેવાય, બુકમાંથી ડાયરેક્ટ કરવા કરતાં, અથવા એક કોર્સ લઈ લો અને એક બુકને સાઈડમાં રાખો પ્રેક્ટિસ કરવા માટે. તો સૌથી પહેલાં જો આપણે કોર્સની વાત કરીએ તો કોર્સ માટે ગુજરાતની અંદર 2થી 3 ફેકલ્ટી બહુ સારા એવા છે, જેમાં સૌથી વધારે જો મને ગમતું હોય એનું ફોલો કરું છું એ છે હેમંત સર, લર્નિંગ પોકેટ જીપીએસસી. એ છેલ્લા 1-1.5 વર્ષથી ગુજરાતની અંદર ગણિત અને રિઝનિંગ ભણાવે છે. પહેલાં એ છેલ્લા 7-8 વર્ષથી કેન્દ્રની ભરતી હતી એમાં ગણિત અને રિઝનિંગ ભણાવતા હતા, એટલે એમને બહુ સારો એવો અનુભવ છે. જેને નીચે એક બેન્ચ પણ છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની, એ નવી ભરતીને અનુરૂપ તૈયાર કરવામાં આવેલ છે અને લાઈવ બેન્ચ છે, તો એનો એક તમે કોર્સ લઈ શકો. અને બીજા છે બકુલ પટેલ સર, ભેંસ કી પાઠશાલાવાળા, જેને તમે બધા સારી રીતે ઓળખતા જ હશો. બહુ સારું એવું નામ છે ગણિત અને રિઝનિંગમાં. તો એનો બી એક નવો કોર્સ છે, મોરે મોરો રોમ રોમ એવું કંઈ નામ છે, પોલીસ ભરતી 2026 માટે. તો એનો કોર્સ પણ બહુ સારો આવે છે. અને એક છે નીરજ ભરવાડ સર. નીરજ ભરવાડ સરનું કામ પણ ગણિતમાં અને રિઝનિંગમાં સારું એવું છે. ઘણા બધા લોકો નીરજ ભરવાડ સરનું કરીને ઘણી બધી પરીક્ષા પાસ કરેલું હોય છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ત્રણેય સર ગણિત રિઝનિંગ માટે સારા છે. અને એના સિવાય જો તમે કોઈ એવા સરનું ગણિત રિઝનિંગનો કોર્સ લીધેલો હોય તો તમને ગમતો હોય તો તમારે કંઈ કોર્સ લેવાની જરૂર નથી. આ પણ કોઈ પણ એક વ્યક્તિને પકડીને તમે ચાલો તો વાંધો નહીં આવે. હવે આપણે જો બુકની વાત કરીએ, બુક જો તમારે લેવી હોય ગણિત અને રિઝનિંગ માટે, તો ગણિતની અંદર છે લર્નિંગ પોકેટ જીપીએસસી, એટલે કે હેમંત સર. એ હેમંત સરનો પોતાની એક બુક બહાર પાડેલ છે, જે 5-6 મહિના પહેલાં જ બુક બહાર પાડેલ છે, ગણિત સફળતાનું એકમાત્ર કવચ, જેમાં 37 પ્રકરણ આપેલ છે ગણિતના. બહુ સારી એવી બુક છે. અને બીજી બુક છે એ છે યુવા ઉપનિષદની વર્ગ 3 વિશેષ ગણિત માટેની. તો બેમાંથી તમે કોઈ પણ એક બુક લઈ શકો છો. અને જો રિઝનિંગની વાત કરીએ તો રિઝનિંગ માટે યુવા ઉપનિષદ પબ્લિકેશનની રિઝનિંગ તાર્કિક અભિ તાર્કિક અભિયોગ્યતા કરીને બુક છે, એ બહુ સારી એવી બુક છે. એમ તો પીળા કલરનું પુઠ્ઠું જેનો ફોટો અહીંયા મૂકેલ છે, તો એ બુક છે. એટલે ગણિત માટે કોઈ એક બુક, રીઝનિંગ માટે કોઈ એક બુક અને કોઈ કોર્સ. જો તમે કોર્સ લીધો હોય અને કોર્સ લઈ અને કોર્સમાંથી નોટ બનાવો તો તમારે બુક લેવાની જરૂર નથી. કોર્સમાંથી જોઈ જોઈને નોટ બનાવો અને એ નોટનું વારંવાર રિવિઝન કરો, જેથી કરીને તમારે કોઈ બુક લેવાની જરૂર નહીં પડે અને એમાંથી સતત પ્રેક્ટિસ કરતા રહો એટલે તમારું મેથ્સ અને રિઝનિંગનું કામ સરળ થઈ જશે. હવે આપણે વાત કરશું પાર્ટ બી. પાર્ટ બી આખો જીએસ ઉપર છે, એટલે કે જનરલ સ્ટડીની ઉપર. એમાં સૌથી પહેલો જો કોઈ વિષય છે એ છે ભારતનું બંધારણ. 30 ગુણ, 30 ગુણની ગુણભાર ધરાવતું આખું ભારતનું એક બંધારણ છે. એટલે એની માટે એક તમારે કોઈપણ સારા વ્યક્તિનો કોર્સ અથવા એક સારી બુકની જરૂર પડી રહે. તો અહીંયા મેં સૌથી પહેલાં કોર્સમાં બે જે ફોટા મૂકેલ છે, એક છે દર્શન રાવલ સર, વર્લ્ડ બોક્સના દર્શન રાવલ સર છે, જેમનો કોર્સ બંધારણમાં બહુ સારું ભણાવે છે. તો જો તમને 40થી 45 કલાકનો કોર્સ છે I think, તો એ તમે દર્શન રાવલ સરનો કોર્સ લઈ લો અને કોર્સ લઈ અને એને વિડીયો જોઈને તમે નોટ્સ બનાવો તો બહુ સારું એવું બંધારણ માટે કવર થઈ જશે. અને બીજા જે સર છે એ છે નિર્મિત પટેલ સર, વેબ સંકુલ, એમનું બી બંધારણ બહુ સારું એવું ભણાવે છે, તો એમનો કોર્સ પણ તમે લઈ શકો છો. બેમાંથી કોઈ પણ એક વ્યક્તિનો કોર્સ લેવાય, બંનેને લેવાની જરૂર નથી. અને બંધારણ માટે જો બુક લેવી હોય તો બુકની વાત કરીએ તો મેં ત્રણ બુકના ફોટા આપેલ છે, ત્રણ પબ્લિકેશન છે. સૌથી પહેલું છે ઉવા ઉપનિષદ વર્ગ 3 વિશેષ ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા બુકનું નામ છે. એ બુકમાં સારું એવું બંધારણ તમારું સિલેબસનો ટોપિક વાઇઝ કવર થઈ જશે. બીજું છે ડૉક્ટર શહેજાદ કાજી કિસ્વા પબ્લિકેશન, જે નવી આવૃત્તિ અત્યારે થોડા સમય પહેલાં જ બહાર પડી છે, તો એ બુક તમે વસાવી શકો છો બંધારણ માટે, એ બી સારી રહેશે. અને ત્રીજું મૂક્યું છે GCA Surat academy છે, એમનું પબ્લિકેશનનું બંધારણની બુક છે, જેની અંદર પીએસઆઈ અને કોન્સ્ટેબલના જે સિલેબસ વાઇઝ મુદ્દા છે એ મુદ્દા વાઇઝ આખી બંધારણની સ્પેશિયલ બુક તૈયાર કરેલ છે. જે તમે બુકના પુઠ્ઠા પર જોશો તેની ઉપર જ સિલેબસના જે મુદ્દા છે એ આપેલા છે અને એ ટોપિક વાઇઝ જ બંધારણનું એમાં વર્ણન કરેલ છે. તો એ બુક બી તમારી પાસે હોય તો બીજી કોઈ બુક લેવાની જરૂર નહીં. એટલે ઓવરઓલ કહેવા જઈએ બંધારણ માટે, કાં તો તમે એક કોર્સ લઈ લો અને એ કોર્સમાંથી નોટ બનાવીને એનું રિવિઝન કરો, અને જો કોર્સ નથી લેતા તો તમે આ ત્રણમાંથી કોઈ પણ એક બુક લઈ શકો. ત્રણે ત્રણ લેવાની અથવા બે લેવાની કોઈ જરૂર નથી, ત્રણમાંથી કોઈ પણ એક બુક લઈ લો એટલે તમારું બંધારણનું કામ બહુ સરળ રીતે અને સારી રીતે પતી જશે.
હવે આપણે વાત કરશું કરંટ અફેર, એટલે કે રોજે રોજના બનાવ. Current affair, science and technology અને જનરલ નોલેજ, એ ત્રણે થઈ અને 40 ગુણનું ગુણભાર હોય છે આની અંદર. તો કરંટ અફેર વિશે જો આપણે વાત કરીએ તો એના માટે તમે કોઈ મંથલી મેગેઝિન અથવા વીકલી મેગેઝિન એનો ઉપયોગ તમે કરી શકો કરંટ અફેર માટે. મંથલી મેગેઝિનમાં જો વાત કરીએ તો યુવા ઉપનિષદ પબ્લિકેશનનું વર્તમાન પ્રવાહ કરી અને દર મહિને એમનું મેગેઝિન બહાર પાડે છે, એ બહુ સારું એવું આવે છે, જેનો તમે કરંટ અફેર માટે એને વાંચી શકો છો. અને જો આઈસનું આઈસ મેજિક કરી અને એક વીકલી આવે છે કરંટ અફેર, જે બહુ સારું એવું પ્રખ્યાત છે ગુજરાતની અંદર, ઘણા બધા લોકો એને વાંચતા હોય છે, તો તમે એ પણ કરી શકો છો એમ. અને અમુક લોકો ડેઇલીના ધોરણે પણ કરંટ અફેર કરતા હોય છે, તો તમે ડેઇલી પણ કોઈ પણ એકેડમીનું કરંટ અફેર કરી અને એક એની નોટ બનાવો અને પછી પરીક્ષા વખતે એનું રિવિઝન કરો. એટલે ઓવરઓલ આપણે જોવા જઈએ તો જ્યારે પરીક્ષા હોય એના લાસ્ટ 6થી 8 મહિનાનું કરંટ અફેર પૂછાતું હોય છે. આમ તો 6 મહિનાની અંદર બધું કવર થઈ જાય, પરંતુ તમે વધારે કરી શકો તો 6 વધીને છેલ્લા 8 મહિના સુધીનું કરવું હોય તો કરી શકાય એમ. અને માની લો કે એક્ઝામ વખતે તમે એક્ઝામ સમય સુધી કોઈપણ કરંટ અફેર કરેલ નથી, તો જ્યારે પરીક્ષા હોય ત્યારે ઘણી બધી એકેડમીવાળા એક્ઝામના સમયે થોડાક દિવસની પરીક્ષાની વાર હોય ત્યારે છેલ્લા 6થી 8 મહિનાનું એકસાથે મેગેઝિન બહાર પાડતા હોય છે, 6થી 8 મહિનાનું કમ્પાઇલેશન કરીને એ ઘણી બધી એકેડમીવાળા કે પબ્લિકેશનવાળા બહાર પાડતા હોય છે. તો પરીક્ષા વખતે જો તમે કરંટ અફેર સાવ નથી કર્યું તો તમે ડાયરેક્ટ 6થી 8 મહિનાવાળું મેગેઝિન જે આવે એકસાથે એ લઈ અને એ વખતે કરંટ અફેર પણ કરી શકો છો. પરંતુ તમે વીકલી અને મંથલી લેવલે અત્યારથી જ ચાલુ કરો તો એ સારી બાબત કહેવાય. હવે છે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજીના મુદ્દાસર આખો સિલેબસ આપેલો છે ડિટેલ સિલેબસની અંદર. તો એ સિલેબસને જે કવર કરતા કોઈ એવી બુક હોય અથવા કોઈ કોર્સ હોય જેની માહિતી અહીં મૂકી છે મેં. તો આપણા વેબ સંકુલના અકરમ સર કરીને છે, જેને તમે જાણતા જ હશો. એમને ગઈ ભરતીની વખતે જે પોલીસ કોન્સ્ટેબલની ભરતી બહાર પડી એ વખતે સિલેબસ હતો, આ વખતે એ જ સેમ સિલેબસ છે. તો એ વખતે અકરમ સર દ્વારા એનસીઈઆરટીનું વાવાઝોડું કરીને એક સિરીઝ બનાવી છે. વેબ સંકુલની યુટ્યુબ ચેનલ ઉપર એ ફ્રીમાં તમને મળી રહેશે. તો એના જે લેક્ચર છે એ લેક્ચરની અંદર સિલેબસના બધા મુદ્દા કવર થાય એ રીતે એક આખું પ્લેલિસ્ટ બનાવી અને મૂકેલું છે. તો એને તમે જોઈ અને એની નોટ બનાવી અને એ કરશો તો વિજ્ઞાન અને ટેકનોલોજી તમારું કવર થઈ જશે. અને જો તમારે એ કોર્સ ના જોવો હોય અથવા વિડીયો લેક્ચર ના જોવો હોય તો સામાન્ય વિજ્ઞાનની યુવા ઉપનિષદની બુક આવે છે, એ બુક બી તમે લઈ શકો અને એમાંથી સિલેબસના જે ટોપિક હોય, જે મુદ્દા છે વિજ્ઞાન અને ટેકનોલોજીના, એ તમારે કવર કરી લેવા જોઈએ, જેથી કરીને તમારું સાયન્સ અને ટેકનોલોજી એમાંથી કવર થઈ જાય.
હવેનો મુદ્દો છે જનરલ નોલેજ. જનરલ નોલેજની અંદર ડિટેલ રીતે કોઈ અંદર સિલેબસ આપેલો નથી, ફક્ત જનરલ નોલેજ એવું લખેલું છે. પરંતુ જનરલ નોલેજની આપણે બેઝિકલી વાત કરીએ તો એની અંદર એવોર્ડ છે, ગુજરાત સરકારની યોજના, ભારત સરકારની યોજના, વ્યક્તિ વિશેષ છે, કોઈ નવું ઇનોવેશન કર્યું હોય, કોઈ આપણા પ્રધાનમંત્રી દ્વારા કોઈ નવો પ્રવાસ કરેલો હોય, આમ એને તમે કરંટ અફેર તરીકે પણ લઈ શકો. પરંતુ જ્યારે કોઈ દેશની અંદર એમનો પ્રવાસ કરેલો હોય તો એ દેશની રાજધાની શું છે, એ દેશની કરન્સી શું છે, એ રીતના જે પ્રશ્ન પૂછાતા હોય છે. જે તે દેશ કોઈ યુદ્ધ હોય, યુદ્ધ ચાલુ હોય તો જે તે દેશની બોર્ડર કઈ બોર્ડર સાથે લાગતી હોય, એવા પ્રશ્ન મોસ્ટ ઓફ બધા ઘણા બધા પૂછાતા હોય છે. તો એ બધું જનરલ નોલેજની અંદર કવર થઈ જાય છે. તો જનરલ નોલેજ માટે જો કોઈ બુકની વાત કરીએ તો એના માટે બે સારી એવી બુક છે. એક છે વોલિન બોક્સની જનરલ નોલેજ, એ ઘણા સમયથી માર્કેટમાં પ્રખ્યાત છે, જે તમે બધા જાણતા જ હશો. અને બીજી બુક છે યુવા ઉપનિષદની જનરલ નોલેજ કરીને બુક, એ યુવા ઉપનિષદની બુક બી સારી આવે છે. તો આ બુકની અંદર તમે એ બધા મુદ્દા જનરલ નોલેજના કવર તમારે થઈ જશે. અને બીજી આપણે જો આ બુક વિશે વાત કરીએ તો જેટલા જેટલા વિષયો આપણે આગળ બી ચર્ચા કરશું, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, એ બધા, તો એ બધા મુદ્દા જ્યારે તમે કોઈપણ અલગ સેપરેટ બુકમાંથી કરશો, પછી રિવિઝન માટે આ તમે જનરલ નોલેજ બુકનો ઉપયોગ કરશો બેમાંથી કોઈપણ એ બુકનો, તો એ બી સારું રહેશે. એમ તમારે રિવિઝન કરવું તો આ બુકમાંથી એ મુદ્દાનું પણ સાથે સાથે રિવિઝન થઈ જશે અને તમારા જનરલ નોલેજના મુદ્દા પણ આ બુકમાંથી કવર થઈ જશે. એટલે બંને બુક સારી છે, બે બુક લેવાની જરૂર નથી, કોઈપણ એક બુક લેજો. મેં આ મેન્શન કરી જ દીધું છે અગાઉથી, એટલે બેમાંથી કોઈ પણ એક બુક તમે વસાવી શકો છો. હવે આપણે વાત કરશું ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ વિશે. એના જે સિલેબસના મુદ્દા છે એ તમારે ક્યાંથી કવર થશે એના વિશે. એના માટે બુકની અંદર જો વાત કરીએ તો અહીંયા મેં આપેલ છે એ, એના માટે તમારી પાસે બે ઓપ્શન છે. એક છે યુવા ઉપનિષદ પબ્લિકેશન એનસીઆરટી પાર્ટ 1, એની અંદર એનસીઆરટી અને જીસીઈઆરટી ને બંનેનો સમાવેશ થઈ જતો હોય એવું કન્ટેન્ટ બનાવવામાં આવેલ છે. એમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ ભારતની, એ ત્રણેયનો સમાવેશ થઈ જાય એવી પાર્ટ 1 કરીને એક બુક છે. એ બુકમાંથી એ બધું મુદ્દા તમારે કવર થઈ જશે. અથવા જો એ બુક તમે નથી લેતા તો એના કરતાં તમે ધોરણ 6થી 10ની સામાજિક વિજ્ઞાન, પછી ધોરણ 11 અને 12ની ઇતિહાસની બુક, ધોરણ 11 અને 12ની ભૂગોળની બુક જીસીઆરટીની એ કરો તો એ બી એના જેવું સેમ જ થઈ જશે. એટલે બેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે કરશો તો તમારો ભારતનો જે પોર્શન છે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળનો, એ તમારે એ બેમાંથી કોઈ પણ ઓપ્શનની અંદર કવર થઈ જશે. એટલે બેમાંથી કોઈ પણ એક કરી શકો છો. અહીં ખાસ કહેવાની વાત એ છે કે બંને લેવાની જરૂર નથી, કોઈ પણ એક લો, કાં તો એનસીઆરટી પાર્ટ 1 લો અથવા તો તમે સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 10 લો અને ઇતિહાસ ભૂગોળ 11 12નું બંનેનું કરી લો.
હવે આગળ બીજી વિશે જો વાત કરીએ તો મેં અહીંયા એક બુકના ફોટા આપેલ છે, જે તમે જોઈ શકો છો કે ભારતનો ઇતિહાસ એના માટેની એક સેપરેટ બુક છે, ભારતના ભૂગોળની સેપરેટ બુક છે, ભૌતિક ભૂગોળની સેપરેટ બુક છે અને ભારતનો સાંસ્કૃતિક વારસો. તો ઘણા બધા વિદ્યાર્થી આ બુક લીધેલી હોય છે અને આ બુકની સ્ટડી કરતા હોય છે, પરંતુ જો તમારી પાસે આ બુક હોય ભારત માટે, ભારતના ભૂગોળ, ઇતિહાસ અને વારસા માટે, તો તમે મેં જે પહેલાં બુક કીધી એ બુક લેવાની જરૂર નથી, તો તમે આ બુકમાં જ કન્ટિન્યુ કરો એમ. બાકી જો તમે આ બુક ના લીધી હોય તો તમે એનસીઆરટી પાર્ટ 1 અથવા તો સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 10ની બુક લઈ અને એમાં આગળ વધી શકો છો. હવે વાત કરશું આપણે ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ વિશે. આના માટે તમને અહીંયા મેં 4 બુકના ફોટા આપેલ છે, જેમાં ગુજરાતના ઇતિહાસની 2 બુક છે, ગુજરાતના વારસાની એક બુક અને ગુજરાતના ભૂગોળની એક બુક. સૌથી પહેલાં વાત કરીએ ગુજરાતના ઇતિહાસની, તો એના માટે આઈસ પબ્લિકેશનની ગુજરાતનો ઇતિહાસ કરીને એક બુક છે અને એક બુક છે લિબર્ટી ગુજરાતનો ઇતિહાસ. તો આ બે બુકમાંથી કોઈ પણ તમે એક બુકને વાંચશો તો તમારા સિલેબસના મુદ્દા કવર થઈ જશે. ગુજરાતનો ઇતિહાસમાં જે આઈસ પબ્લિકેશન છે એમાં થોડુંક ઓછા પેજ છે, જ્યારે લિબર્ટીની બુક છે એમાં થોડુંક વધારે પડતા પેજ છે એમ. તો તમને જે યોગ્ય લાગે એ બેમાંથી એક પણ કોઈ પણ એક ગુજરાતના ઇતિહાસ માટે તમે લઈ શકો છો, જે તમારું સિલેબસ મુજબ તમારું કામ થઈ જશે એની અંદર તે. પછી વાત કરીએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે મેં આ એક જ બુકનો ફોટો આપેલ છે, એ છે આઈસનો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. કારણ કે તમે જો વારસામાં જોશો તો ભારતના સાંસ્કૃતિક વારસા કરતાં ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એના વધારે ટોપિક આપેલ છે, એટલે એમાંથી વધારે પ્રશ્ન પૂછવાની શક્યતા રહેલી છે. એટલે એ તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તો તમારે યોગ્ય રીતે કરવો જ પડશે. તો એના માટે આઈસ પબ્લિકેશનની બુક છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એ બહુ સારી એવી બુક છે. પછી ગુજરાતની ભૂગોળની વાત કરીએ તો ગુજરાતની ભૂગોળ માટે ગુજરાતનું આર્થિક, સામાજિક અને ગુજરાતનું ભૌતિક ભૂગોળ એ બધા મુદ્દા બહુ સારી રીતે કવર થઈ જાય એવી જો કોઈ બુક છે તો એ છે લિબર્ટી પબ્લિકેશનની ગુજરાતની ભૂગોળની બુક,
જે વાદળી કલરનો ફોટાની બુક અહીંયા આપેલ છે.
બહુ સારી એવી છે, જેની તમે સ્ટડી કરી શકશો. તો આ ગુજરાતના ઇતિહાસ માટે બેમાંથી કોઈ પણ એક બુક, ગુજરાતના વારસા માટે આઈસ પબ્લિકેશનની બુક અને ગુજરાતની ભૂગોળ માટે લિબર્ટીની બુક, આ બુક તમે વસાવી અને તમારી સ્ટડી સારી રીતે કરી શકશો. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે સિલેબસ મુજબ આપણે તૈયારી કરવાની છે એની વાત છે. હવે આપણે વાત કરશું કે પેપરની અંદર પ્રશ્ન કેવા પૂછાય છે. સિલેબસ તો આપણે જોઈ લીધો, બુકલિસ્ટ જોઈ લીધી, પણ આપણને ખબર કઈ રીતે પડે કે પેપરની અંદર પ્રશ્ન કેવા પૂછાય છે, પહેલાંની ભરતીમાં કેવા પ્રશ્ન પૂછાતા હતા સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર. તો એના માટે આપણે પીવાયક્યુ કરવું બહુ જરૂરી છે. જ્યારે તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમારી માટે બે વસ્તુ બહુ મહત્ત્વની છે. એક છે કોઈપણ ભરતીનો સિલેબસ અને એક છે પીવાયક્યુ.
ઘણા બધા વિદ્યાર્થીનો એવો પણ ડીએમ હોય છે કે પીવાયક્યુ એટલે શું? પીવાયક્યુમાં નથી ખબર પડતી હોતી. પીવાયક્યુ એટલે કાંઈ નહીં, પીવાયક્યુ એટલે અગાઉની પરીક્ષામાં જે પૂછાયેલા પ્રશ્ન હોય એને આપણે પીવાયક્યુ તરીકે કે ઇંગ્લિશમાં પીવાયક્યુ કહેવાય, પ્રીવિયસ યર ક્વેશ્ચન. તો પ્રીવિયસ યર ક્વેશ્ચન તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે પ્રશ્નપત્રની અંદર પ્રશ્ન કેવા પૂછે છે. તો આપણી જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે એ છે ક્લાસ 3 લેવલની. તો ક્લાસ 3 લેવલની અંદર કેવા પ્રશ્ન પૂછાય છે એના માટે તમારે એ બુક જરૂરથી વસાવવી જોઈએ અને એ બુકની અંદર તમારે જોવું જોઈએ કે તમે જે વાંચો હો એની અંદર કેવા કેવા પ્રશ્ન પૂછાય છે. તો તમે જ્યારે કોઈ ટોપિક વાંચો પછી એમાંથી કેવા પ્રશ્ન પૂછાય છે એના માટે જો તમે સ્ટડી કરશો તો તમને ખ્યાલ આવશે કે મારે શું વાંચવું જોઈએ અને શું ન વાંચવું જોઈએ અને કેવી રીતે વાંચવું જોઈએ, એ આખું તમારું એક એનાલિસિસ થઈ જશે. એટલે એના માટે અહીંયા મેં બે બુકના ફોટા આપેલ છે, જે એક છે યુવા ઉપનિષદની 66 પ્રશ્નપત્રવાળી અને એક છે પીવાયક્યુ જીસીએ સુરતવાળાની. તો બેમાંથી કોઈ પણ એક બુક લઈ અને તમે જે બુક લિસ્ટ વાપરો છો એની સાથે એ બુકને રાખવાની અને પીવાયક્યુ જરૂર વાંચવાના, જે આપણા સિલેબસના ટોપિક છે એ મુજબ જ તે. કારણ કે આજે યુવા ઉપનિષદની બુક છે એની અંદર ઇંગ્લિશ ને ગુજરાતી સાહિત્ય અને એવું ઘણા બધા અંદર મુદ્દા આપેલ છે, પરંતુ આપણે સિલેબસની અંદર જે મુદ્દા આવતા હોય એ મુદ્દાના પીવાયક્યુ આપણે એની અંદર ધ્યાનમાં લેવાના. એટલે પીવાયક્યુ બહુ જરૂરી છે. જ્યારે તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરતા હોય એટલે સિલેબસ અને પીવાયક્યુ બંને બહુ જ ખાસ જરૂરી છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીનો સિલેબસ એ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધો છે. જો કોઈ ટેલિગ્રામ ચેનલની અંદર ન જોડાણેલું હોય તો બાયોમાં એની લિંક મૂકી દઈશ, તમે અહીંયાથી જોઈન થઈ જશો. હવે તમારે ખાસ સૂચના એ ધ્યાનમાં રાખવાની છે કે આપણે અત્યારે જ્યાં બુક લિસ્ટની ચર્ચા કરી અને એનું ડિસ્કશન કર્યું એ તો યોગ્ય છે કે જેને બુકમાંથી તૈયારી કરવી છે અથવા તો કોઈ એક પણ વિષયને અનુલક્ષીને કોર્સ લેવો હોય તો એ કોર્સ લઈ શકે. પણ અત્યારે પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી બહાર પડી એટલે લગભગ બધી એકેડમીવાળાએ પોતાનો પોલીસ કોન્સ્ટેબલનો ફૂલ કોર્સ, પીએસઆઈનો જે ફૂલ કોર્સ હોય એ બહાર પાડે જ છે, જાણે કે ઓફલાઈન હોય અથવા તો ઓનલાઈન હોય. તો જો તમે કોઈપણ એકેડમીનો પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ અત્યારે આપણે, તો જો તમે કોઈપણ એકેડમીનો ઓફલાઈન અથવા તો ઓનલાઈન જો તમે કોર્સ લીધો હોય તો આમાંથી એક પણ બુક મને લેવાની જરૂર લાગતી નથી. કારણ કે તમે બુક લો અને એ બુકની તમે બરાબર સ્ટડી ના કરી શકો, એને બરાબર વાંચી ન શકો, રિવિઝન ન કરી શકો, એનો કોઈ મતલબ નથી. એટલે જો તમે કોઈપણ એકેડમીનો પોલીસ કોન્સ્ટેબલનો કોર્સ લઈ લીધો હોય ફૂલ, તો એ કોર્સ તમે જોવો, એ કોર્સનો પૂરેપૂરો ઉપયોગ કરો અને એમાંથી નોટ બનાવો અને એમાંથી રિવિઝન કરો, તો પછી તમારે કોઈ બુક વાંચવાની જરૂર નથી. જેથી કરીને તમારો સમય પણ ન બગડે અને તમારા પૈસા પણ ન બગડે. એટલે આ એક ખાસ સૂચના છે જે તમારે ધ્યાનમાં રાખવાની છે.
અને સૌથી છેલ્લે જો આપણે વાત કરીએ તો કહેવાનું કે આ વખતે ભરતી પ્રોસેસ બહુ ઝડપી થવાની છે અને ઝડપી શરૂ પણ થઈ ગઈ છે. ફોર્મ બી હવે ભરાવાના થોડાક દિવસો જ હવે બાકી રહ્યા છે પૂરા થવામાં અને રનિંગ પહેલા મહિનાના એન્ડિંગમાં જ શરૂ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે સૌથી પહેલી વસ્તુ એ કે તમે લેખિત માટે તો તૈયારી અત્યારથી ચાલુ કરી દો, એમાં કોઈ ખરાબ વસ્તુ નથી, પરંતુ રનિંગ મહત્ત્વનું છે. રનિંગ એટલા માટે મહત્ત્વનું છે કે તમે રનિંગ ફિઝિકલ પરીક્ષા પાસ કરશો તો જ લેખિત પરીક્ષા આપવા મળશે, બાકી તો તમને લેખિત પરીક્ષા આપવા મળવાની નથી. તો અત્યારે બહુ ઓછા દિવસો બાકી છે રનિંગ માટે, એટલે સૌથી પહેલાં તો તમે તમારું ધ્યાન રનિંગની અંદર આપો. એટલે રનિંગ તૈયારી પૂરેપૂરી થઈ જાય પછી લેખિતમાં પૂરેપૂરો સમય આપજો. અત્યારે લેખિત માટે થોડા ઘણા કલાક ફાળવી દો તો બી વાંધો નહીં આવે, પણ રનિંગમાં પૂરતું ધ્યાન આપજો. સવારે રનિંગ કરતા હોય અથવા સાંજે કરતા હોય, ગમે ત્યારે, તો રનિંગ ઉપર પૂરેપૂરું ધ્યાન આપો અને સૌથી પહેલાં તો રનિંગમાં પાસ થાવ એની ટ્રાય કરો. અંતમાં બધાને જય હિન્દ, જય ભારત. આપણે આવી રીતે જ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થી માટે કંઈક ને કંઈક આવી રીતે મૂકતા રહીશું. જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે કંઈક વિડીયો બનાવશું. જો સૌથી વધારે કોમેન્ટ હશે, સૌથી વધારે ક્વેશ્ચન હશે છોકરાઓના, તો એને ધ્યાનમાં રાખી અને કંઈક ને કંઈક કન્ટેન્ટ બનાવવાનો ટ્રાય કરશું. તો નીચે યુટ્યુબ ચેનલની લિંક આપેલ છે. યુટ્યુબ ચેનલને જો તમને સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. બરાબર. જય હિન્દ, જય ભારત.